Satadhar માં આજ બીજના દિવસે ધ્વજારોહણના કાર્યક્રમને લઈ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા. આસ્થાના આ પવિત્ર પ્રસંગે પગ મુકાય નહીં તેવી પરિસ્થિતિ Satadhar ધામ ખાતે જોવા મળી. આ તકે સોશિયલ મીડિયામાં કથિત Satadhar વિવાદના વંટોળ વચ્ચે Satadhar ખાતે વિજય બાપુના મોટા ભાઈ દ્વારા આજના ધ્વજારોહણ પ્રસંગે કથિત શક્તિ પ્રદર્શનના કાર્યક્રમને ખોટી ઠેરાવી શક્તિ પ્રદર્શનને ભક્તિ પ્રદર્શન તરીકે જોવા Satadhar પર આસ્થા રાખનાર લાખો લોકોને સંદેશો પાઠવ્યો હતો, તે સાંભળીએ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
આજે 2025ની સાલ શરૂ થાય છે અને જ્યારે 2025ની શરૂઆત હોય ત્યારે Satadharમાં બીજો એક આવો મહા મોટો કાર્યક્રમ હોય ત્યારે એક આનંદની વાત છે. આપ સૌ જોવો છો કે જનમેદની ઉમટી પડી છે. સામાન્ય રીતે Satadharમાં તો બારે બાર બીજની ઉજવણી થતી હોય છે, પરંતુ હમણાં છેલ્લા કેટલાક સમયથી એક અલગ એંગલથી જ્યારે Satadharની વિશે વાતો કરવામાં આવે છે ત્યારે આજના આ પ્રસંગે સ્વયંભૂ અને સ્વયંભૂ જે અમારા સેવકો છે Satadhar ધામના, એ સૌ એમની રીતે આવ્યા છે અને સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા છે.
સોશિયલ મીડિયામાં વાયરલ શક્તિ પ્રદર્શન માટેનું એક કથિત કહેવું છે, તો એના માટે?
ના, આવી કોઈ Satadhar ધામ તરફથી આવી કોઈ વાત કરવામાં આવી નથી. Satadhar ધામ તરફથી આવી કોઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો નથી. આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, આ ભક્તિ પ્રદર્શન છે. અને પૂજ્ય આપાગ્યાના જે ચરણોમાં કાયમી વંદન કરતા હોય અને આસ્થા મોટી ધરાવતા હોય એ લોકો તો હંમેશા આટલી સંખ્યામાં આવતા જ હોય છે.
અનેક આક્ષેપો અત્યારે કરવા વાળા કરી રહ્યા છે, આપ શું કહેશો?
એ આક્ષેપોનો જવાબ અગાઉ મીડિયાના માધ્યમથી મેં આપ્યા છે, અમારા ભરતભાઈ ટાંકે આપ્યા છે અને એના સંપૂર્ણ જવાબો એ લોકોને મળી ગયા છે. એ લોકો પાસે વિશેષ કઈ કહેવા લાયક છે નહીં, એટલા માટે કોઈ ને કોઈ રીતે એ લોકો આ વસ્તુને વિવાદમાં રાખવા માંગે છે. પરંતુ એ લોકોએ સમજવાની જરૂર છે કે Satadhar ધામને જે બદનામી કરવામાં આવી રહી છે એનાથી એ લોકો બોલે એનાથી Satadhar ધામ બદનામ ક્યારે થવાનું નથી. આ તો 250 વર્ષથી સ્થપાયેલી પરંપરા છે, પૂજ્ય આપાએ સ્થાપેલી પરંપરા છે, એને હજી સુધી ક્યારે આંચ આવી નથી.
તંત્ર તરફથી કોઈ આજે વિવાદમાં છે?
ના, તંત્રને તો
વિરોધીઓ છે કે જે આ ખોટી વાત ફેલાવે એના વિરુદ્ધમાં તંત્રએ કોઈ કાર્યવાહી કરી છે કે સત્તાધારમાં કોઈ એવી રીતે કાર્યવાહી કે દખલગીરી કરેલી છે?
Satadhar ધામ તરફથી કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને તંત્રની હંમેશા વોચ હોય છે, એ લોકોની સતત નજર હોય છે અને એ લોકોને ખબર જ છે સાચી વાત શું છે. એટલે વિશેષ એ લોકો એમની રીતે જે કઈ તપાસ કરતા હોય એ કરતા હોય છે. એમાં આપણે Satadhar ધામે ક્યાંય પડવાની જરૂર ન હોય, એ એમનું કાર્ય બજાવતા હોય છે.
મોટાભાઈ, પોલીસે પણ અમુક નિવેદનો આઈના પણ લીધા છે અને જે ફરિયાદી છે એમના પણ લીધા છે, એ વિશે શું?
એમાં Satadhar ધામ તરફથી કોઈ જાતની ફરિયાદ કરવામાં આવી નથી. પહેલી વાત તો એ, જે વસ્તુ પોલીસ તંત્રે જે તપાસ હાથ ઉપર લીધી છે, એ જે બાપુના પૂર્વાશ્રમના ભાઈ છે નીતિનભાઈ, એમણે જે વારંવાર છેલ્લા 20 વર્ષથી જે અરજીઓ કરતા એના અનુસંધાને એ લોકોએ તપાસ પ્રારંભ કરી હતી અને અહીંયા પણ બધાના જવાબો બાપુના પણ લીધા હતા અને ભાઈ નીતિનભાઈના પણ લીધા છે. હવે તો જૂની ફરિયાદ છે, નવી ફરિયાદ કોઈ થઈ નથી, એટલે Satadhar ધામ કોઈ કરવા માંગતું નથી.
ભક્તજનોના આ બાબતને લઈ કોઈ ખાસ સંદેશો?
ના, ભક્તજનોને ખાસ એ જ સંદેશો કે આપણે સૌ પૂજ્ય આપા ગીગાના સંતાનો છીએ. 250 વર્ષથી એમની પરંપરાને આપણે જાણીએ છીએ. આ પરંપરામાં ક્યારે કોઈ ખોટો સાધુ આવી શકે નહીં. પૂજ્ય આપા ગીગાનો હુકમ હોય તો જ આ સત્તાધારની ગાદી સંભાળી શકે. એટલા માટે મારે એટલો સંદેશો આપવો છે કે ખોટી વાતોથી છેટા રહ્યો અને સૌ જાણો છો કે આ કેટલી વલ્ગર વાતો ઈરાદાપૂર્વક ફેલાવવામાં આવી રહી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.